Taluka panchayat Shehra ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર માન્ય પ્રમુખ સાહેબના અધ્યક્ષસ્થાને સામાન્ય સભાનું આ આયોજન થયેલું હતું, જેમાં આગામી પચીસ છવ્વીસનું સામાન્ય બજેટ મંજૂર કરવા માટેની આપણે બહાલી માટે બધા તાલુકા સભ્યો દ્વારા જેને બજેટ મંજૂર કરવામાં આવેલ છે અને જેનું બજેટની અંદાજિત રકમ એકસો ચોરાણું કરોડ ઓગણસિત્તેર લાખ પંદર હજાર એકસો સત્યાવીસ જેટલી અંદાજિત રકમ છે આગામી પચીસ છવ્વીસ, જેની અંદર અલગ અલગ વિકાસના કામો, શિક્ષણ, આરોગ્ય અને એ બધાને લઈ અને ધ્યાને રાખી આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે, જેને મંજૂર પણ કરવામાં આવેલ છે.